હાલો, થઈ ગઈ છે ને બધી તૈયારી? હા, હોય હું બીજું, સોળી સાંજના રાષ્ટ્રાન ગરબા. બાકી તો કઈ આપણે વિદેશ તો ફરવા જતા નથી, તે હવે એક એક વસ્તુ યાદ કરીને લઈ જવી પડે. ભૂલાઈ જાય ગોયરી ને ગામડું છે ને ઘર જ છે, કંઈક લઈ લેવું એમ કરીને સંભળાવ્યા મને કે વિદેશ નથી લઈ જતા. અત્યારે ગામડે જવાનું હોય તો ન્યાની વાત કરીને. હા, તે ન્યાની જ કરું છું. મેં એમ કીધું હાલો વિદેશમાં જાઉં, પ્લેનમાં બેસું, બસમાં બેસું, જવાનું તો હે આપણે ઠઠડિયામાં જ આપણા. હાલ ને ભાઈ, મારે તારી યાર લોપ નથી કરી, બધું સામાન લઈને હાલ કારમાં હું મૂકી દઉં, હરખો ગોઠવી દઉં, બરાબર છે? હા, ઉપાડવાનું તો અમારે જ રહે ને. ન્યા આવું નથી પહેરવાનું હો ગામડે. તો શું પહેરું ન્યા? હાડીઓ પહેરવી પડશે. આજ દી સુધી કોઈ દી હાડી નથી પહેરીને આજ વખતે હું એવા અભરખા થઈ ગયા તમને. એ હારું, હાલ ને હવે તું. કેવી કમર દુખે છે તો એમ ના થાય કે એક થેલો ઉપાડતા છે. ગોયરું ગગલી, તારા નસીબમાં જ બધું કામ લખ્યું હે, કરવા માંડ. વાત તો એવી કરે હે જાણે એને છે ને દસ વીઘાની જમીન ખેડવા મોકલી હોય. એક થેલડું લેવું પડે છે ને એમાં તો બોર પડે છે. એક જ છે ને થેલડું, બરાબર ને? તો હાલો, હું મારો થેલો લઈને હાલી આવું છું, તમારા બધાને હો હો ના લઈ લેજો. આ હારી હાસે ને એકલીને જ લઈ આવશો, આનામાં બુદ્ધિ નથી, શરમ બરમ જેવું કંઈ છે નહીં. જાવું જોઈએ મારે. ગોયરું હાલ ને, પેલા હવે ગાડી તો સાફ કરી લો, વળી નહીં લઈ આવે ને તો જઈશ. ક્યાં થેલા? એ પણ આવે છે હવે, ખમો તો ખરી જરીક. પેલા હું આવું કે થેલા આવે? કે ઉડતા ઉડતા તો આવે નહીં, એને કઈ સાપુ વાળું મશીન તો નથી કે હાલો રિમોટથી આવી જાય. પેલા હું દેખાવશું, મારી પાછળ થેલા છે. तड़प तड़प के इस हाथ से आह निकलती रही, लेकिन ये थैला कोई उपाड़ने को नहीं आया। એ નથી જામતું ગીતમાં ભેગું. જમાવા હાટુ થોડીક બોલું છું, તમને એમ થાય કે ના ઉપાડું એટલે બોલું છું. ના ના, મને એવું નહીં થાય, કરમ જ ફૂટેલા છે એમાં તમને શું થાય? મારા ને મારા આવે, તમારા શું છે? હાલો, હું ગાડીમાં ઢળાઈ. હા, અહીંયા સુધી મેં લીધા તો ત્યાં સુધી હું જ લઈશ ને, તમને તેમ થાય નહીં જરીક લેવડાવું. અને આ ડોહી માજી તૈયાર થાય છે, બોલો, રૂપસુંદરીની જેમ. અને આ એક તો થેલા કાળોતરા વરસના કાઢ્યા છે. મેં કીધું તું એક ટ્રોલી બેગ લઈ લ્યો તો ઉપાડવા ના પડે. મારી કળ દુખી ગઈ, બોલો. ત્રણ થેલા એકારે કેમ ઉપડે? ઓલા ઓલા ટ્રોલી બેગ હોય ને તો વ્હીલથી ઢેડી લે. તો કે ત્યાં ટ્રોલી બેગો કોઈ ના વાપરે ગામડે, ના લઈ જવાય ને આમ ને તેમ ને ફલાણું ઢીકણું. હવે આપણે જોવાનું છે કે ગામનું જોવાનું છે? લાઈન ભાઈ, હું એક લઈ લઉં એટલે તને છે ને શાંતિ થઈ, ન કરે ને તું બગ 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 કર્યા જ રાખીશ. હવે અહીં ત્રણ ત્રણ ચાર ચાર માળ ઉતારીને પછી કે હવે લઈ લઉં. શું કામનું? લઉં કે ના લઉં? નથી લેવું. પછી આ ઓલું આમ હાથ અડાડીને કહે, ના ના, મેં આ તો કામ કર્યું હતું. ગાડું હેલું જતું હોય તો નીચે કૂતરું જાય ને તો કૂતરાને તેમ જ લાગે ગાડું મારી ઉપર હાલે છે, હાલી નીકળે એના જેમ હાથ અડાડી દે. પછી કહે કે ના ના, મેં થેલા મેં જ ઉપાડ્યા હતા. કાંઈ નથી ઉપાડવા એટલે હતી હું હજી તો બે ડગલા હાલવા છું, હું ઉપાડી લઉં છું. એ હા, તઈ સારું. અરે અરે, જો તો હાવ શરમ વગરના છે. કીધું કે હું કરી લઈશ તો કોઈ ઘા વાંધો નહીં, બોલ. એમ ના થાય કીધું કે આપણે લેતા જઈ. એલી, તને વાંધો શેનો છે? ઉપાડો તોય વાંધો, ના ઉપાડો તોય વાંધો. જી હોય ને તાર સીધી રીતના કહી દેવાનું, બરોબર? મને ખબર પડે ને એવી તાર આશા ના રાખવાની. હું તો બુદ્ધિ વગરનો જ છું, બરોબર છે? બુદ્ધિ વગરની તો હું મારી છું કે તમારી હારે લગ્ન કર્યા. કાં બોલો બોલો ને હવે કે મૂકી આવું એમ. બોલો બોલો બોલો, હું રાહ જ જોઉં છું. હાલ ને ભાઈ, હવે લપરી. લગન પહેલા તો એવા ગીતડા ગાતી હતી, ઉનકે ઘર મેં ઉમ્ર ભર રાની બન કે રહૂંગી મેં, અને નોકરાણી બનાવી દીધી, નોકરાણી. હા.
એ લાવો, આવો તો ખરી, હાવ શરમ વગરના મૈરા છે. હાલી આય, હાલી આય, હાલ હાલ હાલ.
ચલો, રેડી.
એ બાપરે, જો તો સજી ધજીને સીધ જાવું છે. એન ગગો કહેતો તો કે મને હે ને હરખાઈ કે સત્તી ધરતી ને આપણે ગામડે જવું છે. આને જો ને ઠઠાઈ હે સોનાના હાર ને. એ મમ્મી, હોનું કેટલું મોંઘું છે, આપણે ના પહેરાય અત્યારે.
તો કઈ તિજોરી મૂકવા લીધું હે?
હોના હોતા ઉપાડી જાહે.
સારું ને, તારે તેટલું જ જોઈશ ને.
હા, ઉપાડી જાય તો વાંધો નહીં, પણ ગોતવા આવવા પડે તો અમારે તો પાછી ઈ હતી એની થઈ જાય ને. મારું હાલે તો તો હું ગોતવા જ ના આવું, પણ તમારો ગગો છે ને, આવે ગોતવા ઉઠતો ઉઠતો.
આજ મેં ઉપર આસમાન નીચે, ज़माना है आगे और मैं हूँ પીછે.
એ ગીત ગાતા ના આવડતા હોય તો, ગાતા ના હોય તો.
મેં ક્યાં તને સંભળાવા ગાયું? હું તો મારા હાટું ગાઉં છું.
એ હા બો, હલો સાન, મને એક ઉપાડવામાં થેલો.
ના હો, હું તો મસ્ત તૈયાર થઈને આવી છું, મેકઅપ બેકઅપ કરીને, પછી મને પરસેવો થઈ જાય.
તો મને આ કામવાળી સમજી છે. હાલી નીકળ્યા તો અમને ઉપર સૌ ના થાય, અમને ઉપરથી પવન ફેંકતા લાગે કા ભગવાન.
હા, તું તો કંઈ ખાસ તૈયાર થઈ નથી એટલે.
મને ના પાડી હતી ગગલા એટલે.
હા, પણ હવે નથી થઈ તૈયાર તો પછી થેલા ઉપાડી લે ને. હું તો પછી પરસેવા પરસેવાળી થઈ જાઉં ને પછી સોનાનો હાર ને બધું છે એ ગંદુ ગંદુ થઈ જાય એમ.
જો તો નાના છોકરાની જેમ જીત કરસ. હા, હાલો, આ બેનું કંઈક ચાલુ થાય ને પેલા હું ગીત ચાલુ કરી દઉં. ક્યાં ગયું ટેપનું રિમોટ? જો તો મહારાણીને આગળ બેહવું છે, એસી આવે તી તે અમારે એસી જ જોતું હોય, અમને ગરમી જ થાય છે, કંઈ નથી અમને ટાઈટ લાગતી. હાલી નીકળ્યા, અમે અમે ઈ ગામડે જ જાય છે, નથી સિમલાન મનાલી જતા. હે ભગવાન, એક મિનિટ મોડું થયું, નકર ગીત ચાલુ થઈ ગયા હોત ને તો આ બેનું સાંભળવું જ ના પડત મારે.
હા, તો એમાં શું થઈ ગયું? મેં મેકઅપ ને એવું બધું કર્યું છે તો હું એસી પાસે બેસું, એમાં શું થઈ ગયું વળી?
બસ ગામનો ફોન આવશે ને તો તો એમ કે મારે ગગલી તો આગળ જ બેસે, મારા ગગલા પાસે જ. ગામને એમ કે ને પોતે અત્યારે આગળ ઠઠાડીને બેસી ગયા છે.
હા, પણ એમાં શું થઈ ગયું? હું દસ વારમાંથી એક વાર બેસતી હોઉં તો.
હા, તે વાંધો એ નથી, પછી ગામમાં કહેતા ફરો હો ને એ વાંધો છે મને. એ આ મળી ગયું રિમોટ, હાલે હાલે, લગાઈ લગાઈ.
तुम्ही ने मेरी जिंदगी ખરાબ કી હે.
એ ભગવાન, ગીતે આવું જ આવું તો અત્યારે. હાવ હાસી વાત છે, હાવ ખરાબ કરી નાખીશ તમે બે મા દીકરા થઈને મારી જિંદગી.
તઈ તને તઈ જેલમાં પૂરીને રાખી છે, મહિને એક જ વાર છે ને નીકળવા દે આમ કેદીન જેમ. वो मेरी नींद मेरा चैन मुझे लौटा दो. જો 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 જો, બરાબર છે, અમને લોટા દે જી પેલા અમે શાંતિથી રહેતા હતા, તું આવ્યા પછી નથી.
હે ભગવાન, આ બે તો ગીતમાંય લડી પડે એમ છે, બંધ કરી દેવા દે.
તારે ગગલી હોનાના હારને ઠઠાડીને આવવાનું હતું, તને સડાવ્યા છે હાવ નકામા ને દહ દહ તોલાના. હું કાંઈ એમને દીધો એમ રાખવા ચડાવ્યા છે? અહીં નીકળીએ તો વટ પડવો જોઈએ કે આ આની વહુ નીકળી, આને કાંઈ પહેરવું ના હોય. કોકને એમ થાય હું આન પાસે હોનું નહીં હોય.
ના ના ના, હમણાં છે ને હું ઓલું કંઈક ઓલું કાગળિયું હોય ને એમાં પેન લઈને લખી નાખીશ, મારા હાહરામાંથી દસ તોલાનો સેટ મને ચડાવેલ છે, એવું પછી ગળામાં પહેર લેશે એટલે બધાને ખબર પડી જાય કે આને ચડાવેલ છે, આ તો ગગલીએ નથી પહેર્યો, બરાબર ને?
વાત કરે છે તી ઘોયરું ના ખબર પડે તો મને નથી ગમતું જ ના પહેરાય, એમાં શું હોય?
તો લગન ટાણે કહેવાય ને, ના સડાવત.
કોઈ કીધું નહોતું કે તમે હોનું સડાવો, બરાબર છે? એમ તમારા માવતર ત્યાંથી લાવી છું. બોલું છું કંઈ એવું કે ના મારા પહેરવું, મારા પહેરવું બતાવું છું બધાને. એ બે ગામડે આવ્યા છો હોય એવું વર્તાય ના આવો, હમણાં બાયું નીકળશે અહીંથી. મમ્મીએ ચાલુ કર્યું હે, બરાબર? મેં કાંઈ નથી કર્યું. તમારે કેવું હોય ને તો એને કયો, મને કાંઈ કયો માં. જેને કર્યું હોય અત્યારે બંધ કરો.
આલે લે, તમે આવ્યા ગગલી? ગગલા કેમ છે? ડાચું હરખું રાખીને વાત કરજે, એને ખબર ના પડી જોઈએ આપણે ધબધબાટી બોલાવીએ હમણાં એમ.
હા, બહુ સારું લ્યો. કાંઈ નહીં કાકીજી, જય શ્રી કૃષ્ણ. પગે લાગુ, પગે લાગુ.
એ દીકરી, ના લાગવાનું એ પગે હવે, એ પેલા બધા લાગતા. ઊભી થા, ઊભી થા, હાલ. કેવી સંસ્કારી હોવ મેળીશ તમને બેન. હા, સંસ્કાર તો ફૂટી ફૂટીને ભર્યા છે, એમાં ઘટે નહીં હો. બાકી તો અત્યારની છોકરીઓ ભેગા રાખતી નથી હાહુને.
અમારે તો ઊંધું છે, મારે હાહુને જ નથી રહેવું.
શું કીધું બેટા?
ના ના, એમ જ કહું છું કે ના રાખવાના જ હોય ને મા બાપને તો. મૂંગી રે ને, મારાથી સારું રહેવાય નહીં. શું કરવું મારે? હાલો જલ્દી ઘરે, નકર પાછું કંઈક બોલાઈ જાય. વારે વાહ, એમ તો સોખું રાખ્યું છો પપ્પાએ.
હા હો, તાર પપ્પા બધુંય કામ કરે.
હા, વાંધો જ હશે ને. મારે હા હારા કરે તો તમને ગમે, તમારે ગગો કરે તો ના ગમે. તમારે ગગો મારો તો ઘરવાળો જ છે, તમને ના ખબર હોય તો કહી દઉં.
બાંધવા સિવાયના કે વેણ તારા મોઢામાંથી નીકળતા જ નથી.
આલે લે, તમારો મગજ ગરમ થયો છે. હું તો કેવી હસતી હસતી ખેલતી બોલું છું. હા.
હા, એ મને ખબર છે.
એ આવ્યા આવ્યું ગગલા.
આ લે લે, ગગલો આવ્યો.
કેવું મોઢું ફરી ગયું છે તો રંગ બંગ બંધ બધું ઉડી ગયું. કાશીડો રંગ ના બદલે ને એટલો તો તમે રંગ બદલો છો.
એ હા, બહુ સારું, મજાક કરતી તેમાં.
હાલો, સાફ સફાઈ તો કરવાની જ ને. સારું તો રાખ્યું જ છે પપ્પાએ, પણ થોડુંક આડાવડું તો મૂકવું જોઈએ ને તોય.
હા, મૈંડ મૂકવા.
હા, તમને તો પરસેવો થાય કા? હવે હાલો ને, પરસેવાળા હોના દાગીના બાગીના કાઢ નાખો અને હે ને હાડી ઓલી હાડી પહેર્યો હાદી.
એ હું બેઠી હોઉં, હું તો થાકી ગઈ છું.
તઈ આવતા હોય તો તમે ખેતી કરવા ગયા હતા કા? પછી ઘરે આવ્યા?
એ હવે આ ઉંમરે પછી ગાડીમાં બેહું ને એમાંય થાક લાગે.
તો બસમાં બે હાય, તમને ઓલી સ્લીપર કરાવી દે, હુતા હુતા આવે. અંબે આયલા હોત ગાડીમાં.
હા, તારે મારા ભેગું આવું જ ના હોય, ગમે એમ કરીને, ગમે એ બાનું કરીને.
આલે લે, તમે કીધું કે હું થાકી ગઈ કારમાં, હવે આ ઉંમરે થાક લાગે એટલે મેં કીધું બસનું.
બસમાં હું ના લાગે?
એટલે એમાં તો અસલ લાંબા પગ કરીને હુઈ જવાનું હોય.
લે, આપણી ઘરની ગાડી હોય એનું હું કામ બસમાં આવું?
તમને ક્યાંયથી ના પોસાય, બસમાંય નથી આવવું, કારમાંય નથી આવવું. કોને બસમાં આવવું છે? કોને ના ફાવી મારી ડ્રાઇવિંગ? એ આ મમ્મીને.
એલી એ ખોટું બોલમાં તો બધાવાના ધંધા કરમાં તો.
હા, તઈ તમારો ગગો તો ઘોડિયામાંથી આવે, શું કહું નહીં માની જાહે ને બાંધવા મળશે તમારે એ કા?
હા, પણ તારા બોલ એવા હોય, વેણ એવા હોય ને કે મારા ગગાને બધાવા માટે પૂરતા હોય.
ઓહો હો, આજે મને ખબર પડી હો, આ તમારામાં એક ખૂબી છે.
જા ને હવે.
હાલો, થેપલા લઈ આવ્યા તો એ થોડા ખાઈ લઈ, નકર તો હે ને આ ભૂખા કઈ ખામ થાહે નહીં અહીંયા. હા, ભૂખાઈ રહી બોલો, આવતા વેત ખાવું ખાવું ખાવું. હા, થેલા તમે નથી ઉપાડ્યા, મેં ઉપાડ્યા છે. એક થેલડું ઉપાડ્યું. હું કેટલા થેલા ઉપાડ્યા? એટલે હવે આપણા બધાયના થેલા ઉપાડ્યા એમ. ખાલી આપણા બધાયના જ નહીં હો, અથાણા ને બથાણા ને મસાલા ને લોટ ને ઘઉં ને વરી પાછું છે ને ઠેલવું છે આમાં. એ હા, હવે એક કામ કરીને તું તાર મિત્ર હારે વાતું કરી લે, એટલે છે ને થોડોક તારો મગજ ઓછો થાય ગરમ. આ લે લે, કોણે કીધું મારો મગજ ઓછો ગરમ થાય? મારો મગજ તો અત્યારે ઠંડો જ છે. હું મિત્ર હારે વાત કરીશ તો વધારે ઠંડો થઈ જાય, મજા આવી જાય. પણ અત્યારે ઠંડો જ છે હો, તમને કહી દઉં છું. એ હા, તોય કહી જ ને ભાઈ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, તમારે જો ગામડાની સફર માણવી હોય તો અમારી સાથે બન્યા રહો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું. હેતલબેન અશ્વિન પરમાર સુરતથી. બીજી કોમેન્ટ છે શીતલબેન ચૌહાણ. શીતલબેન ચૌહાણ રાજકોટથી છે એમ ને? તમારા વિડીયો દરરોજ જોઉં છું, અમને ખૂબ જ ગમે છે. Thank you very much. Shanti Gadhvi, Jadeja Rasikba, Jadeja Khushiba, Jadeja Jiyansiba, Shanti Gadhvi, Asmitaben Mansukhbhai Sarvaiya, ગોગડીબેન નહીં ગગલીબેન, અસ્મિતાબેન, શૈલેષ મોરી, મનીષાબેન, રેણુકા મધાની, કમલાબેન સોલંકી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, જય શ્રી કૃષ્ણ ગોપીબેન, પ્રીતિ પટેલ. ગગલી, મને તમારા વિડીયો જોવાનું બહુ મજા આવે છે, તો તમે બે વિડીયો બનાવો. હા પ્રીતિ પટેલ, તમને અમારા વિડીયો ગમે છે એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ, પરંતુ હમણાં ટાઈમના અભાવને કારણે હું એક જ વિડીયો બનાવી શકું છું. મહેક ગજ્જર, ચલો હું પણ આવું છું તમારી સાથે ગામડે. એક કામ કરો, તમે અહીંયા અમદાવાદ આવી જાઓ. તમે આવી જ જાઓ ગામડે. હાલો હાલો, અમારી સફર ચાલુ થાય જ છે ગામડાની. પંચાલ જુહીબેન અમદાવાદથી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર અને આ વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.